નમસ્કાર મિત્રો, N.D. GOHIL યુટ્યુબ ચેનલમાં તમારું ફરી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ છ વિષય ગુજરાતીનું નવું પાઠ્યપુસ્તક Palashના પાઠ સાત એકલના ઓવારણાની પ્રવૃત્તિ નંબર એક પોઈન્ટ એક વાંચોની એનિમેશન વિડીયો દ્વારા સમજણ મેળવીશું.
પ્રકરણ સાત, એકલના ઓવારણા. જે સૌભાગ્યશાળી હોય તેમને લક્ષ્મી સદા સામેથી સ્મિતપૂર્વક આવીને ચાંદલો કરે છે. સફળતા અને સંપત્તિનો એમની ઉપર વરસાદ વરસે છે. એ સદા સર્વત્ર વિજયી બને છે. શ્રી કૃષ્ણ અર્જુનને તેમની કૃપાથી પ્રાપ્ત થયેલ અદ્ભુત તીરંદાજી કૌશલ્યોની યાદ અપાવીને તેનું પોતાનું સાધન બનાવવા માટે પ્રોત્સાહિત કરે છે. તેથી તેઓ તેને સવ્યસાચી તરીકે સંબોધે છે, જેનો અર્થ થાય છે શ્રેષ્ઠ તીરંદાજ. અર્જુન એક પ્રશંસનીય દ્વિપક્ષી તીરંદાજ હોવાને કારણે બંને હાથ વડે તીર ચલાવવામાં સક્ષમ હતો. તો એવો જ એક પાઠ એકલના ઓવારણા જોઈએ.
પ્રણામ મહારાણી. તમામ રાજકુમાર ભોજન કક્ષમાં આવી ગયા છે. માત્ર સુભદ્રા પુત્રની પ્રતીક્ષા છે.
દ્વારકાના રાજમહેલમાં મહારાણી રૂકમણી અને સુભદ્રા બેઠા હતા. ત્યાં આવીને સેવકે કહ્યું,
ભલે આપ પ્રસ્થાન કરો ભાઈ, અમે બંને પણ આવીએ છીએ.
રૂકમણીએ સેવકને ભોજન કક્ષમાં જવા કહ્યું. બંને ભોજન કક્ષ તરફ જવા તૈયાર થયા. ભોજન કક્ષમાં જતા જતા રૂકમણીએ સુભદ્રાને કહ્યું,
નણંદબા, આ ભાણાભાઈ એમના પિતાજી અર્જુન કરતાંય સવાયા થશે.
એટલે મારો પુત્ર પણ પાર્થની જેમ મને હંમેશા પ્રતીક્ષા કરાવશે?
એમ નહીં સુભદ્રા, કુમાર પોતાના અભ્યાસમાં એવો તો તલ્લીન થઈ જાય છે કે એને ભોજન સમયનું પણ ભાન નથી રહેતું. વાસુદેવ ઘણીવાર કહે છે કે અર્જુન શ્રેષ્ઠ ધનુર્ધર છે, કારણ કે એ નિયમિત અભ્યાસ કરે છે. અમારા ભાણાભાઈ તો અત્યારથી જ સતત અભ્યાસમગ્ન રહે છે.
સુભદ્રાના મોં પર ગરવેલું સ્મિત છવાઈ ગયું. બંને ભોજન કક્ષમાં પહોંચ્યા. હજુ કૃષ્ણ અને તેમનો શિષ્ય પહોંચ્યા ન હતા. મામા ભાણાના બે ખાલી આસન જોઈ શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલરામે ટીખળ કરી.
આજે એ બે જણને ઉપવાસ હશે. આપણે શરૂ કરીએ.
કનૈયાને ભૂખ્યો રાખીને જમી શકો તો જમી લો દાઉ, કહેતા કુમાર સાથે કૃષ્ણ પણ આવી ગયા.
દ્વારકાધીશ થયો તોય હજુ નાનપણના લાડ ભૂલતો નથી.
બલરામના જવાબથી ભોજન કક્ષમાં હાસ્યની છોડો ઉડી.
જુઓ દાવ, મારા આ શિષ્યને સતત શીખતા રહેવામાં આનંદ આવે છે, એટલે એ કહે ત્યાં સુધી એની સાથે રહેવું તો પડે ને. આજે અભ્યાસ દરમિયાન અમે ચક્રવ્યૂહની ચર્ચામાં પડ્યા. છ કોઠા સુધી પહોંચ્યા ત્યાં તો ભોજન માટેનો આદેશ આવી ગયો. ભોજનાંતે બધા આરામ કક્ષ તરફ ગયા. કુમાર મેદાન તરફ જવા નીકળ્યો. બલરામે તેને આરામ માટે કહ્યું તો તેણે કહ્યું કે
મને વિશ્રામ કરવા કરતાં ધનુર્વિદ્યાના અભ્યાસમાં આરામ અને આનંદ પ્રાપ્ત થાય છે.
કનૈયા, તારો શિષ્ય પણ તારા જેવો જિદ્દી છે.
શસ્ત્રો વિશે શીખવા માટે એની તત્પરતા નવાઈ ઉપજાવે એવી છે દાવ. અભ્યાસના મેદાનમાં ન હોય ત્યારે પણ એ સતત યુદ્ધ અભ્યાસ વિશે જ ચિંતન મનન કરતો હોય છે.
હા, એ મેં પણ જોયું છે. મને પણ ઘણીવાર ગદાયુદ્ધ વિશે અનેક પ્રશ્નો પૂછે છે. એની લગન જોતા લાગે છે કે અભિમન્યુ પણ યુધિષ્ઠિરની જેમ ચક્રવર્તી સમ્રાટ બનશે.
કાલની કોને ખબર મોટા ભાઈ. આ પાઠમાં અર્જુન, શ્રીકૃષ્ણ, બલરામ ચક્રવ્યૂહની ચર્ચાઓ કરી રહ્યા હોય છે અને સુભદ્રાપુત્ર અભિમન્યુ જે અભ્યાસમાં તલ્લીન હોય છે, બલરામ ટીખળ કરે છે, જેનાથી ભોજન કક્ષમાં હાસ્યની છોડો ઉડે છે. અભિમન્યુ યુદ્ધ પ્રત્યે ચિંતન મનન કરતો રહે છે, આથી તે આરામ કરતો નથી અને મેદાન તરફ પ્રયાણ કરે છે. તે અર્જુનની જેમ શ્રેષ્ઠ ધનુર્ધર હોય છે. આ પાઠમાં અર્જુન અને અભિમન્યુ બંનેના જિદ્દી સ્વભાવની ચર્ચા કરવામાં આવી છે.